આપણે પહેલા શું કર્યું? વારસાઈ તો હયાતીમાં હક દાખલ કર્યો, પછી સગીર હોય તો એનું વાલીપણું દાખલ કર્યું હતું, ત્યારે વાલીપણું રદ કર્યું, હક નથી જોતા એને હકકમી કર્યા. હવે ભાઈ ભાઈની વેચણી થશે ને, વેચણી કરવા માટે તમારે 300 રૂપિયા સ્ટેમ્પ ઉપર કરાર કરવો પડશે ને ભાઈ ભાઈ વચ્ચેનો, એના આધારે ઓલો નોંધ દાખલ કરશે. તો પહેલા આપણે કરાર કરશું, જેટલા ભાઈઓ બધાને વેચણી કરી નાખવી છે તો બધાની જરૂર નથી કે બધાની વેચણી કરો, બેને વેચણી કરીને કાઢી મૂકો ને બે ભેગા રહી શકે, બરોબર? એમાં ખાસ શબ્દ લખવાનો કે આ એનો ભાગ લઈને જાય છે, હવે વાહે એનો ભાગ રહેતો નથી, નકર મારું મારા બાપનું ને તારું મારું હૈયારું, આ ડખો થાય, થાય જ છે આવા. એક ભાઈ ભાગ લઈને ગયો હોય ને પછી 50 વર્ષ, 5, 10, 15 વર્ષ પછી એના કપાતર છોકરાઓ પાકે અને પાછો નવેસરથી દાદાની મિલકત બોલતી હોય એટલે એમાં ભાગ અધિકાર મળે. આ કપાતર શબ્દ સમજીને જ વાપરું છું કે આપણે અહીં કાયદો નથી સમજાવવા બેઠા, કાયદાકી ભલે એને અધિકાર મળતો હોય પણ કહેવાય તો કપાતર જ. એને હક લઈ ગયો છે, પાછો હક લેવાનો થતો નથી, પણ કાયદા પ્રમાણે એને મળે, કારણ કે દાદાની મિલકતમાં ભાગ મળે. વાસ્તવમાંથી પહેલા લઈ ગયો હોય, ઓછો લઈ ગયો હોય ને તોય પૂરો જ લઈ ગયો કહેવાય. બાપાએ જેથી જુદો કર્યો હોય ને તેથી જે તે પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને કર્યો હોય, વાંહે બે લગ્નના પ્રસંગ કાઢવાના હોય, દીકરીઓ વરાવવાની હોય, એટલે એને ઓછી જમીન દીધી હોય તો એટલી એને મળી ગઈ કહેવાય. વાંહે એને લેવા હોય ને બાપની જીવાઈમાં રાખેલી હોય, હરખું હવે દાદાએ જીવતા હોય, બધાની જીવાઈમાં રાખ્યું હોય, એટલે ઓલા કપાતરોને આવું બધું સમજાતું નથી. અને પછી હક તો કાયદા અનુસાર એને મળે છે. એટલે આપણે અહીંયા ક્યાંય કાયદો જ માત્ર નથી શીખવાડવા બેઠા, તમારા રેવન્યુ રેકોર્ડમાં ભવિષ્યમાં કોઈ તકલીફ જ ન પડે એના માટે શીખવાડી છે. ને આવા ખોટું વિચારતા હોય ને એને ખબર પડે કે આ નિયમ અનુસારનો પ્રમાણિકતાનો આપણો હક રહેતો નથી. તો હક સંયુક્ત ખાતાની વેચણી કરવા માટે અમો નીચે સહી કરનારા જેટલા હોય બધાના નામનું વર્ણન કરી નાખો, નામ, સરનામું, ઉંમર, વર્ષ, ધર્મ, બધાની વેચણી થાય છે. દરેકનું 1, 2, 3, 4, 5, 6 જેટલા આવતા હોય એટલા બધા દર્શાવી દો. હાલની જમીનમાં ખેડૂત ખાતે બધી આખી મિલકતનું વર્ણન કરી નાખો, જેટલી જમીન હોય એટલાની બધા. પ્રથમ તો પેલા મિલકતનું વર્ણન કરવું પડશે ને કે કેટલી મિલકત છે અને પછી કેવી રીતે વેચણી કરવી છે. એટલે જેટલા સર્વે નંબર છે એના નામનું સાથે ઉલ્લેખ સાથે 7 નંબર બાજુમાં રાખીને વર્ણન કરી નાખો કે ખેડૂતનું નામ આ છે, ખાતા નંબર આ છે, સર્વે નંબર આ છે અને ક્ષેત્રફળ આટલા છે. 7 નંબરના વર્ણન કરી નાખવાના છે બધા. પછી હવે ઘર મેળે નીચે મુજબની વહેંચણી કરીએ છીએ. પછી એક પછી એક ક્રમ રાખતા જાઓ. પહેલા ક્રમની અંદર મગનભાઈ, છગનભાઈ અને માવજીભાઈ છે. તો મગનભાઈને નામ મગનભાઈ, ખાતા નંબર આટલા, સર્વે નંબર આટલા, ક્ષેત્રફળ આટલા. આખો નંબર દઈ દેતા તો આખો લખી નાખો, એ બીજો નંબર દેતા હોય બીજો આખો લખી નાખો. પણ તમે એક આખો દો છો ને એક ક્ષેત્રફળ થોડુંક દેવું છે 2 એકર, તો અહીં લખી નાખો આ સર્વે નંબર પૈકી 2 એકરની જમીન, ક્ષેત્રફળ આટલું, બરોબર છે? 1 1 41, 3 એકર દેતા હોય તો એમ લખી નાખો. પછી એનો બીજો કટકો બીજાને દો ત્યારે એ બીજા કટકાનો ઉલ્લેખ કરો એટલે ભાગ પડી ગયા એના. પછી મગનભાઈનો આવી ગયો તો છગનભાઈનો લખો, આખો આ સર્વે નંબર આ અને ઓલો અડધો રહી ગયો તો આગલામાંથી એમાંથી આટલો આ એ અહીં ઉલ્લેખ કરી નાખો. એક સર્વે નંબર બે ભાગ પડી જાય ને એક આખે આખા એને આવી જાય. ત્રીજાના ભાગમાં વાંહે વધતું હોય બધું એને લખી નાખો. ટુકડા ધારામાં ન ફસાવ એ ધ્યાનમાં રાખવાનું છે. એટલે તો આપણે પીએચ પહેલા નોંધાવી દીધું છે, પણ એમાંય ટુકડો કરવાનો થતો નથી. જ્યાં કિયારીની જમીન છે, જ્યાં ભાઠાની જમીન છે, અને અમારા એડવોકેટ ક્યાં ગયા, નિકુંજભાઈ, એની આજુબાજુમાં ઘણી જગ્યાએ 20 ગુઠાના ટુકડા વેલિડ છે. બાગાયતની જમીન છે, મૂળમાંથી આપેલો ટુકડો હોય તો હાલે, પણ ટુકડો પાડતા નહીં, નકર ભાઠાની જમીન નહીં હોય તો ભાઠા લાગશે.
ઘઉંમાં વાઢેલા હોય તો ભાઠા લાગે, ખબર છે ને? હોરી નાખે એવા લાગે. તો ભાઠા ન લાગે એ ધ્યાન રાખવાનું છે. ટુકડા ધારો લાગવો જોઈએ નહીં. ભાગ એવી રીતે કરવાના. વેચણી કરી નાખો, સહી કરી નાખો, ઘર મેળે અમે વેચણી કરીએ છીએ અને એ મુજબ રેવન્યુ રેકોર્ડમાં સદર નોંધ પડાવવા માટે આ સોગંદનામું એગ્રીમેન્ટ કરીએ છીએ, જે અમારી જાણ અને માન્યતા મુજબ ખરું છે. ખોટું સોગંદનામું કરવું ફોજદારી ગુનો બને. સહી કરી નાખો, ફોટોગ્રાફ લગાડી દો, બધાને આધાર કાર્ડ જોડી દો, એટલે એનું કામ પૂરું થઈ ગયું.